નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર vikram thakor ઉપર બે હજાર અગિયારમાં છેતરપિંડીનો પોત્રીસ લાખનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ વાતને પૂરી જાણવી હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. આ વિડીયોમાં આપણે જાણવાના છે વિક્રમ ઠાકોરની સ્ટ્રગલ લાઈફ અને એમના કેટલા ભાઈ છે, એમની ફેમિલીમાં કોણ કોણ છે, બધી જ માહિતી આપણે અહીંયા મેળવવાના છે, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે વાત કરી લઈએ વિક્રમ ઠાકોરની ફેમિલીની, તો ફેમિલીમાં એમના માતા હતા, જેઓનું નિધન બે હજાર ચોવીસ અને સાતમા મહિનામાં અને વીસ તારીખે એમનું નિધન થયું હતું. બાવીસ તારીખે બેસણું રાખવામાં આવ્યું હતું. વિક્રમ ઠાકોરના ઘરે અત્યારે શોકનો માહોલ સર્જાયો છે દર્શક મિત્રો, અને ઘણા બધા કલાકારો આવી એમને શ્રદ્ધાંજલિ આપી હતી મિત્રો. ઘણા બધા કલાકારો આવ્યા હતા, નામિક, નાના, અનામિક બધા કલાકારો આવ્યા હતા અને વિક્રમ ઠાકોરને ત્યાં અને એમની માતાને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. દર્શક મિત્રો, હવે વાત કરીએ એમના પિતાની, તો એમના પિતાનું નામ છે મેલાજી ઠાકોર અને એમના ત્રણ બીજા ભાઈ છે, તેમનું નામ છે કિશોરજી ઠાકોર, જીવરાજજી ઠાકોર અને ઈશ્વરજી ઠાકોર અને ચોથા છે આપણા વિક્રમભાઈ ઠાકોર.
હવે વાત કરી લઈએ વિક્રમ ઠાકોરની ફેમિલી વિશે, તો વિક્રમ ઠાકોરની ફેમિલીમાં છે એમના વાઈફ તારાબેન અને એમને એક પુત્રી છે, તેનું નામ છે પૂજા અને એક છે પુત્ર જેમનું નામ છે મહાવીર, એટલે કે મિલન ઠાકોર.
આ થઈ વિક્રમ ઠાકોરની ફેમિલીની વાત. હવે વાત કરીએ વિક્રમ ઠાકોરનું ઘર ક્યાં આવેલું છે.
તો દર્શક મિત્રો, વિક્રમ ઠાકોરનું ગામ ફતેપુર છે અને તે ગાંધીનગરમાં લાગે છે અને વિક્રમ ઠાકોર અત્યારે હાલ ગાંધીનગરમાં નિવાસ કરે છે.
હવે વાત કરીએ દર્શક મિત્રો, વિક્રમ ઠાકોર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કેવી રીતે આવ્યા. હવે પૂરેપૂરી માહિતી હવે મેળવીશું આપણે, ફિલ્મોમાં કેવી રીતે આવ્યા, એમને ગીતો કઈ રીતના બનાવ્યા, પહેલાં એમને કેટલી સ્ટ્રગલ પડી, દરેક વાતનો ખુલાસો આપણે અહીંયા કરીશું.
તો મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના પપ્પા એક ભજન અને સંતવાણીના કલાકાર હતા. વિક્રમ ઠાકોરે દસ વર્ષની નાની ઉંમરે જ સંતવાણીમાં જઈને ગાવાનું ચાલુ કરી દીધું હતું દર્શક મિત્રો.
એટલું જ નહીં દર્શક મિત્રો, વિક્રમ ઠાકોરે વીસ વર્ષની ઉંમરે એકલા કાર્યક્રમો આલવાનું ચાલુ કરી દીધું હતું.
વિક્રમ ઠાકોરે એક ઇન્ટરવ્યૂમાં કીધું હતું સ્ટ્રગલની વાત કરતા કે રાતે એ અગિયાર વાગે એક સ્ટુડિયોથી પાછા ગામ આવતા ત્યારે એમના બાઇકમાં કંઈ ઇસ્યુ થવાથી આખી પૂરી નાઇટ ચાલતા ચાલતા એ પાછા એમના ઘરે સવારે પહોંચ્યા હતા. આ સ્ટ્રગલની એમની વાત કરી હતી એક ઇન્ટરવ્યૂમાં મિત્રો. એટલું જ નહીં દર્શક મિત્રો, એમના હેરસ્ટાઇલ પર એમને કીધું હતું કે ઘણા દર્શક મિત્રો મારી હેરસ્ટાઇલ કોપી કરે છે, પણ હા, એ ખરેખર સાચું નથી. એ પોતાની હેરસ્ટાઇલ પોતાની આગમી ઓળખ બનાવે અને કોઈની કોપી ના કરે, ના મારી કરે ના કોઈની કરે, પોતાની આગમી ઓળખ બનાવે અને પોતાની રીતના જ કંઈક અલગ રાખે. હવે દર્શક મિત્રો, વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની પહેલી ફિલ્મની, તો પહેલી ફિલ્મ હતી એકવાર પિયુને મળવા આવજે અને એમની બીજી ફિલ્મ હતી બેવફા પરદેશી અને એમની ત્રીજી ફિલ્મ હતી પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય. બેક ટુ બેક એમને ઘણી હિટ ફિલ્મો આપી છે. રાધા તારા વિના ગમતું નથી, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં, વાગી કાળજે કટારી તારા પ્રેમની, ઘણી બેક ટુ બેક ઘણી બધી હિટ ફિલ્મો આપી છે દર્શક મિત્રો. બે હજાર છની સાલમાં વિક્રમ ઠાકોરે ચોખ્ખી ના પાડી દીધી હતી કે મારે ફિલ્મ નથી કરવી અને દિગ્દર્શકો એકવાર પિયુને મળવા આવજે એના દિગ્દર્શકોએ વિક્રમ ઠાકોરને સમજાવ્યા હતા અને પછી રાજી કર્યા હતા. ત્યાર પછી વિક્રમ ઠાકોરે ફિલ્મો કરવાની ચાલુ કરી હતી અને ઘણી ફિલ્મો પછી બેક ટુ બેક હિટ આપી હતી. સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે ઘણા કલાકારો સાથે કામ કર્યું છે. હિતેન કનોડિયા, નરેશ કનોડિયા, હિતેન કુમાર, ઘણા બધા કલાકારો સાથે એમણે કામ કર્યું છે. ઘણી બધી ફિલ્મોમાં સાથે કામ કર્યું છે મિત્રો. હિતેન કનોડિયાની સાથે મળીને વાગી કાળજે કટારી સુપરહિટ ફિલ્મ આપી હતી અને હિતેન કુમાર સાથે મળીને કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી સુપરહિટ ફિલ્મ આપી હતી. એટલું જ નહીં દર્શક મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની સુપરહિટ ફિલ્મ બે હજાર ચોવીસમાં આવી રહી છે. ભાઈની બેનની લાડકી જોરદાર ફિલ્મ આવી રહી છે. રક્ષાબંધનના તહેવારમાં રજૂ થાય છે. એના પછીની જોરદાર સુપરહિટ ફિલ્મ આવી રહી છે હાલ ભેરું ગામડે, વિક્રમ ઠાકોરની ફિલ્મ છે દોસ્તો. દિવાળીના તહેવારો પર રજૂ થવાની છે. એ ફિલ્મ પર જોરદાર કંઈક હટકે છે. વિડીયોના શરૂઆતમાં આપણે છેતરપિંડીની વાત કરી હતી. વિક્રમ ઠાકોર પર છેતરપિંડીનો આરોપ લાગ્યો હતો. આરોપ લગાવનાર હતા દિગ્દર્શક આપણા પરેશ પટેલ, જેમને વાત કરી હતી બે હજાર અગિયારમાં કે વિક્રમ ઠાકોર પૈસા લઈને હવે શૂટિંગમાં નથી આવતા, એ બાબતે એમને ફરિયાદ કરી હતી મિત્રો. દર્શક મિત્રો, આ વાત એક વેબસાઇટ પરથી મળી હતી અને તમારા સુધી અમે રજૂ કરી છે. આ વાત સાચી છે કે ખોટી, કમેન્ટના માધ્યમથી તમે જરૂર બતાવજો મિત્રો. અને આ વિડીયો જરાક પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરી દેજો.